નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Sarasvati eduમાં. મિત્રો, આજે વાત કરવી છે એકલવ્ય મોડેલ શાળાની અંદર ભરતી આવેલી છે અને એની અંદર જે પગાર ધોરણ છે એ મિત્રો તાસ દીઠ 166 લેખે તમને પગાર જે પણ મહિને બનતો હશે અને જેટલા તમે તાસ લેશો એટલો મળશે. ઇન્ટરવ્યૂની તારીખ છે 18 જાન્યુઆરી 2021. એ પહેલાં મિત્રો, ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં જઈને જોઈન થઈ જશો તો તમને સરકારી અને પ્રાઇવેટ તમામ જે ભરતીઓ આવે છે તેની માહિતી મળતી રહેશે. જે મિત્રો જીપીએસસીની તૈયારી કરવા માગે છે તેમના માટે છે ખુશખબર. અનએકેડમી દ્વારા નિષ્ઠા નામની નવી બેન્ચ જે છે એ 13 જાન્યુઆરીના રોજ ચાલુ કરવામાં આવનાર છે. તેની અંદર મિત્રો history, Indian politics, mental ability, Indian economics, geography, science અને ટેકનોલોજી, ગુજરાતી અને ઇંગ્લિશ ગ્રામર જે ટોપ એજ્યુકેટર છે એમના દ્વારા ભણાવવામાં આવશે. આ ઉપરાંત તમારો જો કોઈ ડાઉટ હશે તો એ પણ ક્લિયર કરવામાં આવશે અને તેમના દ્વારા જે સરસ મજાની નોટ્સ ગુજરાતી ભાષામાં તૈયાર કરેલી છે એ પણ તમને આપવામાં આવશે. તો આ નવી બેન્ચની અંદર જો તમે જોડાવા માંગો છો અને આપણો જે કોડ છે સરસ 10, એનો ઉપયોગ કરશો તો તમને 10% જે છે એ ફીની અંદર ઓફ મળશે. આ ઉપરાંત મિત્રો, અનએકેડમી દ્વારા મફતમાં T20 test series પણ ચાલુ કરવામાં આવેલી છે. આ ટેસ્ટ સિરીઝ એ એકદમ વ્યવસ્થિત વિષય મુજબ તૈયાર કરવામાં આવેલી છે અને તે પણ દરેક વિષયના ટોપિક અને પેટા ટોપિક મુજબ. તો આજે જ તમે ટેસ્ટ સિરીઝ રમવા માટે ડાઉનલોડ કરો અનએકેડમી એપ્લિકેશન અને આપણો જે કોડ છે સરસ 10, એનો તમે ઉપયોગ કરશો એટલે તેને અનલોક કરી અને આ જે જૂના ટેસ્ટ પેપરો છે એ તમે રમી શકો છો. વિષયવાર સુઆયોજિત મોક ટેસ્ટ આપવા માટે તમે સોમવારથી શુક્રવાર સુધી સાંજે 7:30 વાગે આપી શકો છો. અને તેના માટે સૌ પ્રથમ તમારે અનએકેડમીની એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની છે અને જે તમારો ગોલ છે એ ચોઈસ કરો અને પછી આપણો સરસ 10 જે કોડ છે એને એન્ટર કરી અને ભણવાનું ચાલુ કરી દો. હવે આપણે ભરતીની વાત કરીશું તો વોક ઇન ઇન્ટરવ્યૂ છે. સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકની Gujarat State Tribal Education Society, Gandhinagar સંચાલિત અત્રેની કચેરીના તાબા હેઠળ કાર્યરત અરવલ્લી જિલ્લાની એકલવ્ય મોડેલ રેસિડેન્સી જે સ્કૂલ છે એની અંદર ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર તાલુકો જે ભિલોડની અંદર આવેલી છે એ શાળાની અંદર નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રતિ તાસ દીઠ તમને મિત્રો 166 રૂપિયા લેખે તદ્દન હંગામી ધોરણે અસલ પ્રમાણપત્રો સાથે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે રૂબરૂ ઉપસ્થિત રહેવા માટે જણાવવામાં આવે છે. તો વિષય જે છે એ છે ભૌતિક વિજ્ઞાન, એમએસસી બીએડ અને ટાટ પાસ જે ઉમેદવારો છે તે.
તો મિત્રો, એના માટેનું સ્થળ છે, ઇન્ટરવ્યૂ સ્થળ અને તારીખ છે કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, શામળાજી 1, ગુણિયા કુવા, તાલુકો ભિલોડ, જિલ્લો અરવલ્લી અને સમય સવારે 11:30 કલાકે. તારીખ નોંધી લેજો, નોંધી લેશો, 18 જાન્યુઆરી 2021. આવી જ ભરતીની બીજી માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો.